ખેડૂત મિત્રો, આજે તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ માણસા પંદરસો તેત્રીસ, બાબરા પંદરસો બેતાલીસ, બગસરા પંદરસો પાંચ, ભેંસાણ ચૌદસો સિત્તેર, સિદ્ધપુર ચૌદસો પંચાણું, ધારી ચૌદસો, ગોંડલ ચૌદસો છોતેર, કાલાવડ ચૌદસો પંચોતેર, રાજુલા ચૌદસો છાસઠ, રાજકોટ પંદરસો, મોરબી ચૌદસો ચાલીસ, સાવરકુંડલા ચૌદસો પંચોતેર, જેતપુર ચૌદસો પિસ્તાલીસ, વાંકાનેર ચૌદસો પાસઠ, વડાલી પંદરસો ને છત્રીસ. આઠ હજાર મણ જેટલી આવક રાજકોટ ખાતે ખેડૂત મિત્રો કપાસની આજે જોવા મળેલી હતી. ખેડૂત મિત્રો, વાયદા બજારની માહિતી આપણે બે વાગ્યે અને ત્રીસ મિનિટની આસપાસ જોઈએ તો ન્યૂયોર્ક cotton વાયદો મે બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ ચોપન જેટલો ઘટીને પાસઠ પોઈન્ટ ચોપન સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ બે હજાર પચીસનો વાયદો ત્રણસો રૂપિયા જેટલો ઘટીને ત્રેપન હજાર પચાસની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો એપ્રિલ બે હજાર પચીસનો વાયદો તેર રૂપિયા જેટલો વધીને સિત્તાવીસો ઓગણપચાસ અને મે બે હજાર પચીસનો વાયદો અગિયાર રૂપિયા જેટલો વધીને સિત્તાવીસો પંચોતેરની આસપાસ ચાલી રહ્યો છે. ટૂંકમાં ખેડૂત મિત્રો, અત્યારે ન્યૂયોર્ક અને આપણા રૂના વાયદામાં ઘટાડા સાથે વેપાર છે તે થઈ રહ્યા છે, જ્યારે કપાસિયા ખોળના વાયદામાં ખૂબ સારામાં સારી રિકવરીનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ચૌદસો, ચૌદસો પચીસ, ચૌદસો પચાસ, અમુક વિસ્તારોમાં ચૌદસો સિત્તેર અને ક્યાંક ક્યાંક અતિ સારો કપાસ હોય તો વીસ કિલોના પંદરસોની આસપાસ ગામડે બેઠા ઊંચામાં ઊંચા કપાસના ભાવ બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, આજે બાબરા ખાતે રીતસરના ભૂકા કાઢ્યા હોય તેવો ભાવ છે તે જોવા મળેલો છે. આનાથી ઊંચો અત્યાર સુધીમાં એકેય વિસ્તારમાં ભાવ નથી જોવા મળ્યો, પરંતુ સાંજ સુધીમાં કોઈપણ વિસ્તારમાં બાબરાથી ઊંચો ભાવ જોવા મળશે અને અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.